Hello દોસ્તો, કેમ છો? મજામાં છો ને? હું Dr.Harshad Kamdar, ગુજરાત સમાચારના વહેતું જીવન કોલમનો લેખક. આપ મારી વાર્તાઓ જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો અને વાંચી રહ્યા છો. આજની મારી આ વાર્તા ગુરુજીનું ઋણ તમે વાંચશો કે શિષ્ય કઈ રીતે ગુરુજીનું ઋણ અદા કરે છે તો તમે છક થઈ જશો. પણ એને માટે આખી વાર્તા સાંભળવી જ પડશે હો દોસ્તો. ચલો શરૂ કરીએ. બીજે મેડિકલ કોલેજના મેડિસિન વિભાગના વડા અને senior professor doctor C C Damor સાહેબનો સવારનો રાઉન્ડ ચાલુ હતો. તેમની સાથે junior residents, senior residents, post graduate students, assistant professor વગેરે મનમાં ગભરાઈ રહ્યા હતા. ડૉક્ટર ડામોર સાહેબનું જ્ઞાન અને અનુભવ એટલા વિશાળ હતા કે કોઈ પણ ડૉક્ટરને રાઉન્ડમાં પ્રશ્ન પૂછી ગભરાવી નાખતા, છતાં પણ તેમના રાઉન્ડમાં અઢળક શીખવા મળતું. તેથી બધા ડૉક્ટરો તેના રાઉન્ડમાં જોડાવા તત્પર રહેતા. બીજે માળે મેડિકલ વોર્ડમાં રાઉન્ડ ચાલુ હતો. ત્રીજો ખાટલો આવતા સાહેબ અટકીને દર્દીને તાકી રહ્યા. બ્યાસી વર્ષના કાકા, વધેલી દાઢી છતાં ભવ્ય કપાળ, વાળના ઠેકાણા નહીં, ફાટી ગયેલા કપડાં છતાં સારા ઘરના બુઝુર્ગ લાગતા હતા. જૂનું પણ સોનું તો સોનું જ છે તેમ આ લઘર વઘર વૃદ્ધ પણ તેમના ચહેરા ઉપરના તેજ ઉપરથી વિદ્વાન લાગતા હતા. સાહેબે તેની હિસ્ટ્રી રેસિડેન્ટ ડૉક્ટરને પૂછી. સાહેબ, આમનું નામ છે કૃપાશંકર ત્રિવેદી, ઉંમર છે બ્યાસી વર્ષ, દાહોદ બાજુના ગામડામાં બહાર રઝળતા મળી આવેલ છે. આવ્યા ત્યારે સખત તાવ અને ન્યુમોનિયાથી ખમખમી ગયા હતા. વ્યવસાયે શિક્ષક હતા. ચોવીસ વર્ષ પહેલા નિવૃત્ત થયા. શાળા પ્રાઇવેટ ટ્રસ્ટની હોવાથી પેન્શનની જોગવાઈ ન હતી, તેથી આવકનું સાધન કંઈ ન હોવાથી ગામડામાં ભીખ માગીને ગુજરાન ચલાવી રહ્યા હતા. રેસિડન્ટ ડૉક્ટરે એકી શ્વાસે તમામ હિસ્ટ્રી વાંચી સંભળાવી. તેમના કુટુંબમાં કોઈ નથી? ડામોર સાહેબ પ્રશ્ન પૂછીને ભૂતકાળમાં ડૂબી ગયા. વર્ષો પહેલાના દાહોદની બાજુમાં રામપુરા ગામમાં રહેતું ગરીબ આદિવાસી કુટુંબ તેની નજર સામે તરવરી ઉઠ્યું. બાપ દારૂડિયો હોવાથી જુવાન ઉંમરે લીવર ફેલ થતાં ગુજરી જવાથી માતા દિવાળીબહેનની ઉપર તેમના એકના એક દીકરા ચક્કાના ભણતર અને ગુજરાનનો ભાર આવી પડ્યો.
રસ્તાની સાફ સફાઈ અને લોકોના કપડાં વાસણ કરી માંડ માંડ દિવાળીબેન ગુજારો કરતા. તેમના દીકરાનું નામ હતું ચતુરભાઈ ચીમનભાઈ ડામોર, પણ ગામમાં બધા તેને ચકો જ કહેતા. ચકાભાઈ ભણવામાં હોશિયાર હતા. બારમા ધોરણમાં બોર્ડમાં બાણું ટકા સાથે સમગ્ર જિલ્લામાં પ્રથમ હતા. પણ હવે દિવાળીબેનથી કામ થતું નહીં, તેથી તે ચકાને ભણાવવાનું બંધ કરી પોતાના કામમાં જોતરાઈ જવાનો આગ્રહ કરતા. ચકાભાઈ તેમની શાળાના તમામ શિક્ષકોના પ્રિય હતા, પણ કૃપાશંકર ત્રિવેદીની કૃપા તેમની ઉપર સૌથી વધારે હતી. ચકાને મેરિટ લિસ્ટ પ્રમાણે બીજે મેડિકલ કોલેજમાં એડમિશન મળતું હતું, પણ માતાના આગ્રહથી તે દ્વિધામાં પડી ગયો. ત્રિવેદી સાહેબને ખબર પડતા તે પોતે ચકાને ઘેર દિવાળીબેનને મનાવવા આવ્યા. આદિવાસી વિસ્તારમાં બ્રાહ્મણ સાહેબને આવેલા જોઈ તમામ વસ્તી ટોળે વળી ચકાને ઘેર આવી. બહેન, તમે ચકાને મેડિકલમાં ભણાવી ડૉક્ટર બનાવો, ત્રિવેદી સાહેબે કહ્યું. સાહેબ, હવે મારાથી કામ થતું નથી. ચકાને મેડિકલમાં ભણાવવાના પૈસા લાવું ક્યાંથી? દિવાળીબેને પોતાની વ્યથા ઠાલવી. બેન, તેની ચિંતા ન કરો, હું બનતી મદદ કરતો રહીશ અને ચકાને તેની તેના મેરિટ ઉપર સ્કોલરશીપ અપાવી દઈશ, ત્રિવેદી સાહેબે વિશ્વાસપૂર્વક કહ્યું. સાથે ત્રિવેદી સાહેબે ચકાને સ્કોલરશીપ અપાવી તેના રહેવા ખાવા પીવાનો પ્રબંધ કરી આપ્યો. વચ્ચે વચ્ચે દિવાળીબેનને પણ મદદ કરતા રહ્યા. ચકાભાઈ ભણ ચકાભાઈ ભણી ગણી ને એમડી થઈ બીજે મેડિકલ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર બન્યા ને બીજે જ વર્ષે દિવાળીબેને અંતિમ વિદાય લીધી. ત્યારે કહેતા ગયા, બેટા, ત્રિવેદી સાહેબને લીધે જ તું આટલો મોટો સાહેબ થયો છે, નહીતર તું પણ રોડ સાફ કરતો હતો. તેનું ઋણ ભૂલતો નહીં. વર્ષોના વહાણા વાયા અને ચકાભાઈ બની ગયા ડોક્ટર સી સી ડામોર સાહેબ, પ્રોફેસર ઓફ મેડિસિન. સમય પણ કેવા ખેલ ખેલ ખેલે છે. આજે વર્ષો પછી ત્રિવેદી સાહેબ મળ્યા, પણ કેવી હાલતમાં! ડામોર સાહેબથી હાઈકારો નીકળી ગયો. અચાનક રેસિડન્ટ ડોક્ટર જવાબથી સાહેબ પાછા વર્તમાનમાં આવી ગયા. સાહેબ, એમના પત્નીનું ગયા વર્ષે અવસાન થવાથી એકલા જ છે. એક દીકરો હતો, તે ભણી ગણી ડોક્ટર બનીને અમેરિકા ગયો ને ત્યાંની ગોરી મેડમને પરણી ઇન્ડિયા અને મા બાપને સાવ ભૂલી જ ગયો. ઘરનું ભાડું છ મહિના સુધી ન ભરવાથી તેમને ફૂટપાથ પર લાવી દીધા. સારું સારું, તેની સારામાં સારી સારવાર કરજો. તેમને ખાવા પીવામાં તકલીફ ન પડવી જોઈએ. કપડાં પણ ફાટેલા છે. લો આ હજાર રૂપિયા, બે જોડી કપડાં અને બીજી કોઈ જરૂરિયાત માટે કહી ને ડામોર સાહેબે રૂપિયા તેમના રેસિડન્ટને આપ્યા.
બધાને નવાઈ લાગતી હતી, સાહેબને આ બ્રાહ્મણ સાથે શો સંબંધ હશે? કેટલાક સંબંધો બધા ક્યાં સમજી શકે? સાંજે પાંચ વાગે સાહેબનો વોર્ડમાં ફોન આવ્યો. ત્રીજા ખાટલાના દર્દીને કેમ છે? સિસ્ટર ગભરાઈ ગયા. તેમણે બધા રેસિડન્ટ ડોક્ટરોને કોલ કરી બોલાવી લીધા. બધી બધા સમજી ગયા, સાહેબ આ દર્દી માટે ગમે ત્યારે આવી શકે છે. તેથી ખૂબ જ ચીવટથી ઘનિષ્ઠ સારવારમાં લાગી ગયા. ડામોર સાહેબની મહેનત અને સ્ટાફની ઘનિષ્ઠ સારવારથી ત્રિવેદી કાકા છ દિવસમાં સારા થઈ ગયા. ત્રિવેદી કાકાએ સાંભળ્યું હતું કે ડૉક્ટરો બહુ સેવાભાવી અને માયાળુ હોય છે, પણ આ ડામોર સાહેબ આટલી બધી માયા કેમ રાખે છે તે સમજાતું ન હતું. સાહેબ, આ ત્રિવેદી કાકાને રજા આપીશું તો તે જશે ક્યાં? તેમને તો કુટુંબ કે ઘર કંઈ જ નથી. રેસિડન્ટે મૂંઝવણ બતાવી. ડામોર સાહેબે બીજા દિવસે સવારે રજા આપવાનું કહ્યું. બીજા દિવસે સવારે ડામોર સાહેબના પત્ની ગાડી અને ડ્રાઈવર સાથે અગિયાર વાગે સિવિલમાં આવી ગયા. ત્રિવેદી કાકાને રજા આપી ડામોર સાહેબે પોતે હાથ પકડી બહાર જઈ લઈ જવા લાગ્યા. તેમની પાછળ આખો સ્ટાફ મદદ કરવા દોડ્યો. ત્રિવેદી કાકા શરમથી પાણી પાણી થઈ ગયા. આખો વોર્ડ વિચારી રહ્યો હતો, આ ગરીબ બ્રાહ્મણ નસીબદાર છે, પણ તેમને ક્યાં ખબર હતી ડામોર સાહેબ તેમનું ઋણ ઉતારી રહ્યા છે. ત્રિવેદી કાકા વિચારી રહ્યા, આવડા મોટા અમદાવાદમાં હું કઈ ફૂટપાથ પર રહીશ? ભીખ માગવા ક્યાં બેસીશ? અહીં તો પોલીસ બહુ હેરાન કરે છે. કદાચ એટલે જ સાહેબ વૃદ્ધાશ્રમમાં વ્યવસ્થા કરતા લાગે છે. નીચે ગાડીમાં બેસતા ત્રિવેદી કાકા હજુ ક્યાં જવાનું છે તે સમજી શકતા ન હતા. તેમણે પૂછ્યું, ડૉક્ટર સાહેબ, આપની ગાડીમાં મારે ક્યાં જવાનું છે? અત્યાર સુધી રોકી રાખેલું રહસ્ય હવે ડામોર સાહેબે ધીમેથી ખુલ્લું કર્યું. માસ્તર સાહેબ, આપને યાદ છે ત્રીસ વર્ષ પહેલા ચકા નામના આદિવાસી છોકરાને તમે મદદ કરી ડૉક્ટર બનાવ્યો હતો? હવે તેને આ ઋણનો ભાર ઉતારવાની તક આપો. તમારે હવે મને સાહેબની ચકો જ કહેવાનું છે. તમારે હવે અમારે ઘેર જ રહેવાનું છે. ચકાને યાદ કરતા ત્રિવેદી સાહેબ રડી પડ્યા. અરે ચકા, તું આટલો મોટો સાહેબ બની ગયો છે? એમ કહી તેને ગળે લગાડી દીધો. ઋણનો ભાર ઉતરતા ડામોર સાહેબ હલકા ફૂલ થઈ ગયા. એકલવ્યે તેનો અંગૂઠો ગુરુ દ્રોણને અર્પણ કર્યો તેના કરતાં પણ તે વધારે આનંદ અનુભવતા હતા. ઉપર વોર્ડમાંથી ડૉક્ટરો, સિસ્ટર્સ અને દર્દીઓ ગુરુ શિષ્યનું અજોડ મિલન જોઈ રહ્યા. એશિયાની સૌથી મોટી હોસ્પિટલમાં પ્રોફેસર પહેલી વખત ભિખારી દર્દીને પોતાની ગાડીમાં બેસાડી ઘરે લઈ જતા હતા. દોસ્તો, જોયું, પોતાને કરેલી મદદને યાદ રાખીને ભવિષ્યમાં તે ઋણ ઉતારવા ડૉક્ટર દામોરે કરેલ કામ ખૂબ પ્રશંસનીય છે. બધાને આ શીખવાની જરૂર છે. સમજી ગયા ને દોસ્તો? દોસ્તો, તમને મારી આ વિડીયો જો પસંદ પડી હોય તો તેને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.